મહુવામાં શ્રી માંધાતા ગ્રુપની સ્થાપના 2016માં શ્રી માંધાતા ગ્રુપ ગુજરાતના યુવા અધ્યક્ષ શ્રી હિરેનભાઈ ડાભી દ્વારા કરવામાં આવે અને પ્રમુખ તરીકે કનુભાઈ એમ જોળિયાની નિમણૂક કરી અને શ્રી માંધાતા ગ્રુપ મહુવાની જવાબદારી સોંપવામાં આવે. ત્યારબાદ શ્રી માંધાતા ગ્રુપ દ્વારા થતા કાર્યક્રમની ઝાંખી ચાલો આપણે નિહાળીએ. શ્રી માંધાતા ગ્રુપ ગુજરાતના સ્થાપક શ્રી ભૂપતભાઈ ડાભીનું સપનું હતું કે દરેક તાલુકે તાલુકે શ્રી માંધાતા સર્કલ બને. તે જ વાતનું લક્ષ્ય લઈ અને કનુભાઈ જોળિયા દ્વારા તે સમયના મહુવાના ધારાસભ્ય શ્રી આરસી મકવાણા સાહેબને રજૂઆત કરી તેમના સહયોગથી નગરપાલિકામાં મંજૂરી અપાવી અને મહુવા શહેરમાં કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતાનું વિશાળ સર્કલ દાતાશ્રીના સહયોગથી બનાવવામાં આવ્યું અને દર વર્ષે મહુવામાં શોભાયાત્રા તેમજ વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ તેમજ બાળકોને પ્રસાદી વિતરણ અને શરબત વિતરણ તથા બ્લડ ડોનેશન કેમ્પ અને મહુવામાં સૌ પ્રથમવાર સોશિયલ મીડિયામાં કામ કરતા દરેક લોકો માટે એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આવા ને આવા અનેક કાર્યક્રમ કનુભાઈ જોળિયાના નેતૃત્વ હેઠળ થઈ રહ્યા છે અને આવા ને આવા કાર્યક્રમ કરતા રહો તેવી શુભકામના. જય માંધાતા.